આજે જે કંઈ ઘટનાક્રમ બન્યો, પહેલી જ વખતે સાધુ સમાજના સામે આવીને તમને જે પ્રશ્નો પૂછવા હશે એ પ્રશ્નો પૂછો એવી પહેલ થઈ, જે આવેલ પત્રકાર જગદીશ મહેતા અને બાકી બધાએ કીધું કે વાત સાચી છે, આ પહેલી જ વખત થયું છે. એટલે મારું કામ સારું લાગે બધાને અથવા તો એમને ગળે વાત ઉતરે કે ના ઉતરે, પણ સત્ય શું છે એ કહેવાનો પ્રયત્ન હતો અને સત્ય કહેવાનો પ્રયત્ન મેં કર્યો. અને મેં જ્યારે જ્યારે પણ વાત કરી છે, સાંભળેલી વાતો નથી કરી, કોઈએ કીધેલી વાતો નથી કરી. જ્યારે જ્યારે પણ વાત કરેલી છે એ કાગળો સાથે, તથ્યો સાથે, પુરાવા સાથે કરી છે. મેં પ્રસ્તાવના બાંધતી વખતે એવું કીધેલું કે ઘણા દુરાચાર, અત્યાચાર અને એવા થયા છે. મારા માતા પિતા કદાચ સાંભળતા હશે તો એ ટીવી બંધ કરે, કેમ કે એ મેં કર્યા છે એવું ક્યારેય નથી કીધું. એવું સમાજમાં ઘણું થઈ રહ્યું છે, જેના મને વિડીયો બતાવવા હતા, કાગળો બતાવવા હતા, ફોટો બતાવવા હતા, પણ જે પ્રમાણે અહીંના ઘટનાક્રમ ચાલતા રહ્યા એના લીધે એ બતાવવાનો સમય ન રહ્યો, એ લોકોને જવાનું હતું. પણ અંતે એમણે એમ કીધું કે તમે જો કાગળ પુરાવાન બધું આપશો તો અમે છાપશું, અમે કહેશું. એટલે જ આજે જુનાગઢની મીડિયા જે બધું સત્ય જાણતી હતી, તમે જોયું કે જે બારે ન્યૂઝરૂમમાં બેસીને બોલતા હતા એ લોકો બારેથી બોલતા હતા, જે સાંભળેલું બોલતા હતા. પણ જુનાગઢની મીડિયા અહીંયા રોજ જોવે છે, રોજ સાંભળે છે, જાણે છે, એટલે જુનાગઢ મીડિયાને કંઈ જ વાંધો નહોતો, પણ બહારની મીડિયાને વાંધો હતો. એટલે મને એમ લાગે છે કે સત્ય પૂરું જવું જોઈએ. એટલે જે ગિરીશ કોટેચાની વાત હતી, એણે એમ કીધું હતું કે એક પણ કાગળ જો તમે એવું લાવીને બતાવો તો હું જાહેર જીવન છોડી દઈશ. અને એણે ક્રિમિનલ એક્ટ કર્યો એવો શબ્દ વાપર્યો હતો, એટલે મને કહેવું પડ્યું હતું. બાકી મને કાંઈ જ વાંધો નહોતો ગિરીશ કોટેચાનો કે કોઈ, કેમ કે મેં ફક્ત એવું ગિરનારની સફાઈનો અભિયાન છેડવાનો પ્રણ લીધો હતો. મેં જુનાગઢમાં ક્યારેય કોઈ રસ એવો લીધો નહોતો. રાજકારણની વાત કરું છું હું, રાજકારણમાં ચોક્કસ હું રહ્યો છું, પણ જુનાગઢના રાજકારણમાં મને પડવું નહોતું. પણ ગિરીશ કોટેચાએ રાજકારણી બનીને વાત નહોતી કરી, એણે એવું કીધું શાંત થાવ, શાંત થાવ, મહેશગીરી ક્રિમિનલ એક્ટ કરે છે ને આવું બધું વાત કરી, એટલે મને બોલવું પડ્યું. એટલે આને પોતે એમ કીધું કે એક પણ કાગળ એવું લઈ આવો કે કૌભાંડ કર્યા છે. ધર્મની સંપત્તિ પચાવી પાડવાના ગિરીશ કોટેચાએ 110% કૌભાંડો કર્યા છે, જેની વાત મેં મીડિયામાં ત્યારે પણ કરી હતી, એના કાગળો પણ રજૂ કર્યા હતા અને અત્યારે પત્રકારોને એના કાગળો વોટ્સઅપના માધ્યમથી મોકલાવી રહ્યો છું. ઓરિજિનલ કાગળ મારા પાસે છે. એક પછી એક મુદ્દા ઉપર વાત કરું છું. ગણેશદાસ બાપુ પણ મારી સાથે બેઠા છે. હવે પેલા વાત કરીએ વ્યાસ ભુવનની. હવે વ્યાસ ભુવનની વાત જ્યારે કરીએ આપણે, તો વ્યાસ ભુવનમાં કુલ અત્યાર સુધી 22 ફેરફાર થયા છે ફેરફાર રિપોર્ટમાં. એમાં ચોખ્ખું બંધારણમાં લખેલું છે કે ઓછામાં ઓછા 5 ટ્રસ્ટીઓ હોય ત્યારે જ એ ટ્રસ્ટીઓ કોઈ ફેરફાર કરી શકે છે, જેનું નિયમ પાલન કરવામાં નથી આવ્યું.
ગિરીશ કોટેચાએ 13/6/2017માં અરજી કરી હતી પોતાના માટે કે મને આ વ્યાસ ભુવનમાં ટ્રસ્ટી બનાવવામાં આવે ને કેવી રીતના કરી, પોતે જ ઠરાવ કર્યા. એક બે ત્રણ જણા લોકો મળીને આ ઠરાવ કરવામાં આવ્યા. ઠરાવ એના જો એક પછી એક તમને કાગળ બતાવું તો આ એનો ફેરફાર રિપોર્ટ છે. ફેરફાર રિપોર્ટમાં એનું નામ તમે ચોખ્ખું જોઈ શકો છો, એ ને એમનો દીકરો, બરાબર? અને બીજા કોઈ ટ્રસ્ટી નથી, એક જ ખાલી બ્રાહ્મણ રાખ્યો છે ને એ એમનો વહીવટીયો બ્રાહ્મણ. હવે મજાની વાત, ઘણી વાતો એવી સાંભળવા મળે કે એને નોકરીની લાલચ આપી હતી કે કોર્પોરેશનમાં એને નોકરી આપી દેશે, એ મળી ના મળી એ પછીની વાત છે. પણ એ લાલચમાં એ આખું વ્યાસ ભુવન કેવી રીતના કૌભાંડનું ઘર બન્યું અને બ્રાહ્મણ સમાજની સંપત્તિને હડપવાનો પેલો પ્રયત્ન થયો, ના બીજો પ્રયત્ન, પેલો પ્રયત્ન તો ભવનાથ હડપવાનો હતો, એના કાગળો પણ હું રજૂ કરવાનો જ છું. આજે ફક્ત વ્યાસ ભુવન અને મયારામ આશ્રમની વાતો આપણે કરશું. તો પેલો ફેરફાર રિપોર્ટ. હવે ફેરફાર રિપોર્ટમાં ગિરીશ કોટેચા નામ છે, પાર્થ કોટેચા એમના દીકરાનું નામ છે. હવે મજાની વાત જો, આ ફેરફાર રિપોર્ટના ચેરિટી કમિશનર સમક્ષ જે હુકમ કરવામાં આવ્યો ચેરિટી કમિશનરમાંથી એ છે, એનું પોતાનું એફિડેવિટ છે ગિરીશ કોટેચાનું. આ બધા કાગળો તો તમને મળશે, સર્ટિફિકેટ અને મરણ થઈ ગયા ને એ બધા. હવે ગિરીશ કોટેચાએ 13/6/17માં અરજી કરી, 22/6/2017માં એ મંજૂર થઈ ગઈ. મજાની વાત જુઓ કે 13/6 ને 22/6 એટલે કેટલા દિવસ થયા? ખાલી 7-8 દિવસમાં મંજૂર થઈ ગઈ. અહીંયા ભૂતનાથમાં અમને 3-3 4-4 મહિના લાગી ગયા. પોતે એમએલએ કીધું 6-6 મહિના એમને લાગે ને 6 વર્ષ તો પબ્લિકને લાગે. 6-8 દિવસમાં એમનું મંજૂર થઈ ગયું, નામય ચડી ગયું, ફેરફાર પણ થઈ ગયો. એક જ ટ્રસ્ટી હોય તો એ બીજા ટ્રસ્ટી ના નિમી શકે. જો ટ્રસ્ટમાં એક જ ટ્રસ્ટી વધી ગયો હોય તો બીજા ટ્રસ્ટી ના નિમી શકે. પહેલા ચેરિટી કમિશનરમાં જઈને પરવાનગી લેવી પડે. પરમિશન લીધા પછી એ ટ્રસ્ટમાં ચેરિટી કમિશનર મદદ કરે અને પછી ટ્રસ્ટી નિમી શકાય. એ પરમિશન લેવામાં નતા એવી કાંઈ નથી કર્યું. એક ટ્રસ્ટીએ પોતે ઠરાવ કરી લીધો, ગિરીશ કોટેચાએ એમાં સહી કરી લીધી અને પોતે ટ્રસ્ટી બની ગયા. એટલે કૌભાંડ નંબર 1 એમાં થઈ ગયો. એજન્ડા પાછું, એજન્ડા જ્યારે નક્કી થયો તો પેલા ટ્રસ્ટમાં એજન્ડા નક્કી થાય ને પછી ઠરાવ થાય. એજન્ડામાં પણ કોઈ વાત એવી કરવામાં નથી આવી, ખાલી એમના દીકરાએ એમ એ પોતે એમણે લોકોએ સહી કરાવીને મંજૂર કરી લીધું. મેન ટ્રસ્ટી એજન્ડામાં, મેન ટ્રસ્ટી જે છે એની એજન્ડામાં સહી જ નથી. આ જો તમે અહીંયા, એમાં તમને સહી દેખાશે જ નહીં. તો આ કાગળો તમને બધા આપી જ રહ્યો છું. એ કાગળોમાં તમે ચોખ્ખું જોઈ શકશો કે એમાં ટ્રસ્ટીની, મેન ટ્રસ્ટીની તો સહી જ નથી. તો આ મંજૂર કેવી રીતના કરી લીધું? પેલી વાત તો બહુ સમજવાની વાત છે કે મેન એજન્ડામાં સહી નથી. તો આ કાગળોમાં એ પણ કાગળ તમે તમારા પેલામાં જોઈ લેજો, તમને બધા કાગળ આપવામાં આવશે. તો આવી રીતના આ થયો. હવે બીજો ખોટા ઠરાવથી આ ફેરફાર થયો 28/1/2021માં.
શંભુ પ્રસાદ દેસાઈના અવસાન બાદ ગીતાબેન ગિરીશ કોટેચા 15/2/2021ના દિવસે ઓર્ડર થયો, રજૂ કર્યો ગિરીશભાઈએ. બેનની ઠરાવ અને એજન્ડામાં સહી જ નથી. મજાની વાત જુઓ તમે કે બેનને ખબર જ નથી કે ટ્રસ્ટી બની ગયા છે. કેમ કે જો ટ્રસ્ટી બને તો એની પોતાની તો સહી અને ઠરાવમાં હોય, એ એમની સહી જ નથી, એ કાગળમાં છે. એટલે એમને તો ખબર જ ના હોય કે ઘરમાં જ બધું કરી લીધું, ઘરમાં જ બધા ભેગા થયા અને ઘરમાં જ બધું નક્કી કરી લીધું. આ પેલો કૌભાંડ વ્યાસ ભુવનનો જે તમારા સામે લાવ્યો.
બાપુ, ઘરના ભુવાને ઘરના દાખલા કહી શકાય?
એટલે એ હવે તમે નક્કી કરો એના માટે શું શબ્દો વાપરવા. મારું કામ છે સત્ય બારે લાવવું. અને અસ્તેભાઈ કે લાલાભાઈ છે, આ બધા જ કાગળોના ઝેરોક્સ કરીને તમે આમને આપો, અથવા તો આ કાગળ છે, ક્યાં ગયા અસ્તેભાઈ, લાલાભાઈ ક્યાં છે? હે, આ કાગળોના ફોટા પાડીને બધાને.